નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં વાત કરીશું. ગઈકાલે જે ચર્ચા કરી હતી તે દરમિયાન આપણે વાત કરીએ તો સમગ્ર દિવસમાં કેવો રહ્યો માર્કેટનો મિજાજ, કેવો રહ્યો કારોબાર સમગ્ર દિવસ દરમિયાન, ખાસ સમાચાર શું છે તમામ દર્શક મિત્રો માટે, ગઈકાલે શું ખાસ છે, ખાસ સાથે જ જે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ તો કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહ્યા છે, ગઈકાલે ખાસ શું ફોકસમાં રહ્યું છે તેના પર ચર્ચા કરીશું અને સાથે આજે કેવી સ્થિતિ રહી શકે છે, આજે માર્કેટ કેવું રહેશે, કયા કયા ખાસ સમાચાર છે આજે માર્કેટ માટે, તો તેની પર પણ આપણે વાત કરીશું અને ત્યારબાદ આપના પણ સવાલ આ કાર્યક્રમમાં આપણે લઈશું. તો શરૂઆત કરીએ સૌથી પહેલાં તો આ શેરબજારના ધબકારા, માર્કેટનો મિજાજ જાણી લઈએ સૌથી પહેલાં અને આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
સૌથી પહેલાં તો માર્કેટનો મિજાજ કેવો રહ્યો ગઈકાલે, સમગ્ર દિવસ દરમિયાન જે ચર્ચા ગઈકાલે આપણે કરી હતી તે અને સાથે આજે માર્કેટ ખુલશે, શું છે ખાસ?
તો ધાર્યા પ્રમાણે માર્કેટે કામ કર્યું છે. આપણે વાત કરી હતી કે હવે ટાઈમ કરેક્શન જોવા મળશે કાં તો ટાઈમ કોન્સોલિડેશન જોવા મળશે. એક્ઝેક્ટલી ટાઈમ કોન્સોલિડેશન દેખાય છે. માર્કેટે, માર્કેટ એટલે નિફ્ટીએ જે એક અપમૂવ આપણને દેખાડી દીધું, સેન્ટિમેન્ટલ રેલી, એક્ઝેક્ટલી એ જોવા મળી છે. અને સેન્ટિમેન્ટલ રેલી જ્યાં સુધી મને સમજ પડે છે, એક સેન્ટિમેન્ટનું હોય છે અને સેન્ટિમેન્ટનો ઉત્સાહ જ્યારે પતી જાય તો you get a next important trigger, તો જ તમને કંઈક it will take you more on the upside. But sentimental rally જે લેવલ્સ આપને મેં કીધા છે, બસ એ રીતના જ દેખાય છે. જે કીધા છે એટલે ગઈકાલે આપણે જે ચર્ચા થઈ હતી, that is the important level, ચોવીસ હજાર ત્રણસો ત્રીસ. No doubt it went ચોવીસ હજાર ત્રણસો પચાસ સુધી ગયું છે, બટ ત્રણસો ત્રીસ એટલે દસ વીસ પોઈન્ટ તમારે ગણતરી રાખવી પડે. એટલો એટલું તો તમારે મને મોકો આપવો પડે કે ભાઈ ત્યાં સુધી જઈ શકે છે, પણ ત્રણસો ત્રીસ ની ઉપર બંધ જોવા નથી મળતો. હવે એનો મતલબ એ નથી કે આજે જો દાખલા તરીકે ચોવીસ હજાર ત્રણસો ત્રીસ ઉપર બંધ આપી દે કે કાલે બંધ આપી દે તો પરમ દિવસે ચોવીસ સાતસો આવી જશે. ના, સી, માર્કેટની અમુક તો તમારે સ્ટ્રેન્થ જોવી પડે, શું સ્ટોક્સ છે, સાઈડ બાય પેરામીટર્સ વગેરે બધાનું ધ્યાન રાખવાની જરૂર છે. તો let's see what happens. હાલના તબક્કે તો આજ ચોવીસ ત્રણસો ત્રીસ, ત્રણસો પચાસ એ આપણા માટે રેઝિસ્ટન્સ છે. એના ઉપર કઈ રીતના ચાલે છે, શું ચોવીસ ચારસો ઉપર બંધ આપે છે? મેં આગળ વાત કરી કે પાંચસો ચાલીસ પણ એક વચ્ચે છે લેવલ, પાંચસો પાંચસો ચાલીસ નું બી એક નડતર છે.
એના પછી આગળનું નડતર છે. તો હોપ સો, આપણે આશા રાખીએ કે માર્કેટ અપ જાય, પણ જે રીતના મૂવ દેખાડે છે તો એ મૂવ જોઈને તેવું લાગે છે કે એક વખત કદાચ ક્યાંક માર્કેટ આ ચોવીસ હજાર ત્રણસો પચાસ ના ક્રોસ કરીને મે બી કદાચ એક કિસ કરીને it may it may come down. તો સપોર્ટ મને જે દેખાય છે એ ત્રેવીસ હજાર આઠસો થી ચોવીસ હજાર, આ એક બ્રોડ રેન્જ છે. ત્રેવીસ આઠસો ની નીચે ફરી again we'll may see more correction, મંદીવાળા ફરે પાછા હાવી થઈ શકે છે. અને the best buying place, that is around twenty-four thousand one hundred to twenty-three thousand nine hundred fifty. Right, તો આ બેસ્ટ બાઇંગ પ્લેસ છે. જો કદાચ આ લેવલ ઉપર આવી જાય તો, આઈ એમ not saying કે અહીંયા સુધી આવશે જ, બટ ત્યાં સુધી આવી જાય તો યસ, ચોવીસ હજારની આસપાસ, એટલે ચોવીસ hundred, twenty four thousand one hundred to twenty three thousand nine fifty નિફ્ટીમાં, that would be a good buying opportunity to take the market towards twenty-five thousand or twenty-four thousand seven hundred to twenty-four thousand, twenty-five thousand, ત્યાં સુધીની ચાન્સીસ. આ એક બ્રોડ રેન્જ મને દેખાઈ રહી છે.
જી, ચોક્કસથી.
શિવમ.
તો જે પ્રકારે તમામ વાત કરી અત્યારે કે ખાસ શું લેવલ્સ રહી શકે છે, રેન્જની પણ વાત કરી. હવે દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે માર્કેટમાં માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. અન્ય એક સવાલની પણ વાત કરીએ, જે પ્રકારે સોના ચાંદીમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો અત્યારે થઈ રહ્યો છે, સોળસો રૂપિયાનો ઘટાડો સોનામાં પણ જોવા મળ્યો છે, તેમાં આગામી સમયમાં શું સ્થિતિ, હજી પણ ઘટાડો શક્ય છે ખરી?
શિવમ, આપણે ભૂતકાળમાં બી ચર્ચા કરીને બેઠા છીએ સોના ચાંદીની, અને આમાં કેવું હોય છે કે માર્કેટ મીન્સ જ્યારે સોનું આટલું બધું વધી ગયું છે કે ચાંદી આટલી બધી વધી ગઈ છે, અને જ્યારે તહેવાર આવતા હોય, તહેવાર કે મેરેજ સિઝન આવતી હોય, ત્યારે ખાસ કરીને એવું હોય છે કે you are attracted, તમે ટેમ્પ્ટ થઈ જાઓ છો કે ના, મારે ખરીદી કરવાની, ઓલ્ટરનેટિવ નથી હોતું, તો you want to buy. તો આપણે ખરીદી કરી હોય ને આ વખતે અક્ષય, the last Diwali પહેલાનું જે હતું એ વખતે સોનાનો ભાવ બી સારો એવો ઉપર હતો અને ત્યાંથી ઘટી ગયો છે. તો આ વોલાટિલિટી કહો કે ઝિગઝેગ કહો, this is a pattern, but જે ગણતરી છે કે ભાઈ એક લાખ રૂપિયા સોનું ક્યારે પહોંચશે, તો એની આપણે ચર્ચા પાસ્ટમાં કરીને બેઠા હતા. એન્ડ that that time, પાસ્ટમાં એટલે છ મહિના પહેલા, અને મેં કીધું હતું, મેં કીધું, I think at that time the rate was around seventy or sixty eight thousand. તો એ વખતે ચર્ચા થઈ હતી તો કીધું મેં કીધું ત્રણ વર્ષનો ટાર્ગેટ છે લાખ રૂપિયાના અંદર આવવાનો, considering all the technical and fundamental parameters.
Three years was the target, right? તો twenty four, twenty five, twenty six કે છવ્વીસ સુધી લાખ આવી, લાખ તો આવશે જ. હવે આપ કયા પોઈન્ટ ઉપર ખરીદો છો, કઈ રીતે ખરીદો, તમારે સિપ કરો છો કે નથી કરતા. For example, if you bought a gold at on a higher note, આ ભાવ ઉપર, તો on the lower side again accumulate કરો, કારણ કે આ વસ્તુ જે રીતના ટેકનિકલી ઇતિહાસને જોઈને જે ચાર્ટ નો આપણે અનુમાન લગાડતા હોઈએ છીએ, તો ત્યાં જોઈને તો એવું જ લાગે છે કે લાખ આવશે. To my calculation, gold may remain subdued till say first or say maximum beginning of the second quarter, એટલે માર્ચ એપ્રિલ સુધી કદાચ થોડુંક સબડ્યુડ રહે, રાઈટ? હવે માર્ચ એપ્રિલ પછી ક્વાઇટ પોસિબલ અગેન ગોલ્ડમાં તમને એક પોઝિટિવ મૂવ અગેન જોવા મળે, પણ હવે સબડ્યુડ રહે એટલે નીચે આવી શકે છે. એનો મતલબ એ નથી કે ભાઈ કે આ લેવલ આવી ગયું એટલે આ લેવલ ઉપર જ અટકી રહે. નોર્મલી આ હ્યુમન ટેન્ડન્સી છે કે ભાઈ, મેં જે વસ્તુ પર, જે ભાવે વસ્તુ લીધી છે એ સૌથી સસ્તામાં સસ્તો હોવો જોઈએ, રાઈટ? તો let's see what happens, but મને થોડુંક હવે ગોલ્ડમાં મૂવ જે છે, that will be say in the next financial Indian year.
જી, તો દર્શક મિત્રો, આપ આ કાર્યક્રમમાં ફોન કરી શકો છો. એક કોલર પણ જોડાયા છે, તેમનો સવાલ લઈ લઈએ સૌથી પહેલાં. હેલો,
જીસીના ઇન્ટ્રાડે આપશો.
સવાલ ફરી એક વખત જણાવજો.
એનટીપીસી અને ઓએનજીસી ના ઇન્ટ્રાડે.
અને ઓએનજીસીના intraday
O N G C, okay. O N G C ક્યાંક પોઝિટિવ થવાનો પ્રયત્ન કરે છે, પણ હજી થયું નથી. ઓકે, ઇન્ટ્રાડે લેવલમાં હું ઓએનજીસી જોવા જાઉં તો બસો ચોપન રૂપિયા ને પચીસ પૈસાનો બંધ છે, એટલે બસો પંચાવન રૂપિયા ને પાંચ પૈસા ઉપર ટ્રેડ કરે કે દસ પૈસા ઉપર ટ્રેડ કરે તો we can see a level of two fifty seven fifty eight અને two sixty two sixty one. Support મળે છે બસો એકાવન બાવન નો અને એના નીચે બસો ઓગણપચાસ નો. અને એનએચપીસીમાં, એનએચપીસી છે પોઝિટિવ ટેરિટરીમાં, પણ ક્યાંક સેલિંગ પ્રેશર આવી જાય છે, કારણ કે એમને જે ગેપ છે એ ફિલ કરી નથી. તો એટી વન રૂપીસ સેવન્ટી પૈસા ઇમ્પોર્ટન્ટ લેવલ, એનાથી ઉપર ટ્રેડ કરે તો eighty two forty five, lower side eighty rupees forty five પૈસા.
કે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે, વાત કરીએ એલઆઈસી હાઉસિંગ.
શું વાત છે શિવમ, ગઈકાલથી એલઆઈસી હાઉસિંગના લેવલ્સ બહુ આપને અટ્રેક્ટ કરી રહ્યા છે. એલઆઈસી હાઉસિંગમાં ગઈકાલના લોના નીચેનો સપોર્ટ રાખો એટલે છસો વીસ નો લો છે, તો છસો વીસ, છસો દસ આ એક ગેપ છે જે બે દિવસમાં જે ગેપ અપ થયું હતું એ ફિલ કરવા આવી ગયો છે. This is one of the few instruments which has tried to fill up the gap. So જો વીકનેસ આવશે તો આના અંદર વીકનેસ આવી શકે છે. અહીંયા સપોર્ટ આપને ધ્યાન રાખવાનું રહેશે તો નજીકનો સપોર્ટ છે છસો છ રૂપિયાનો અને દૂરનો સપોર્ટ છે ફાઈવ નાઇન્ટી સેવન. તો if it closes below five ninety seven તો અહીંયા વિચારવા જેવું રહેશે, otherwise bottom fishing is possible.
નજીકનો સપોર્ટ છસો છ અને દૂરનો પાંચસો સત્તાણું, જે એલઆઈસી હાઉસિંગ માટે વાત કરી. એક કોલર અન્ય જોડાયા છે. હેલો,
હા, જેને કંઈ કિરણભાઈ બોલું. મારી પાસે નજારા, પછી પેટીએમ અને વોકહાર્ટ છે ત્રણ, તો એને શું કરવું તણાવમાં?
આપના ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એક વખત જણાવજો, આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો.
પેટીએમ.
જી, તો શું કરવું છે આપને?
એને લોંગ ટાઈમ માટે મૂકી રખાય કે પછી છ મહિનામાં એનો મને ટાર્ગેટ આપે?
પેટીએમનો ટાર્ગેટ જોઈએ છે, લોંગ ટર્મ માટે મૂકી શકાય કે પછી શું કરાય?
પેટીએમ હવે જે હાઈ બન્યો છે આ મહિનામાં nine hundred and forty what, તો નવસો ચાલીસ ઉપર બંધ આપે ને ટ્રેડ કરવાનું શરૂ કરે તો long term target can be double. પછી નવસો નો તમે અઢારસો ઓગણીસો રૂપિયાનો ભાવ એક્સપેક્ટ કરી શકો છો.
તો નવસો ચાલીસ જે અગત્યનું લેવલ. અને આગળ વાત કરીએ હવે આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર, સિપ્લા
સિપ્લામાં હવે ચૌદસો સિત્યાસી આના નીચે બંધ આપે ને ટ્રેડ કરવાનું શરૂ થાય તો જે ગેપ એની એક વચ્ચે બની હતી એ કવર કરવા આવશે તો possible target will be fourteen hundred and three five.
Possible target. આગળ વાત કરીએ Bharti Airtel.
Bharti, okay, Bharti એરટેલમાં instrument should close above one thousand six hundred અને એના ઉપર ટ્રેડ કરે તો જ આના અંદર કંઈક તમને સ્ટીમ સ્ટ્રેન્થ જોવા મળે. સોળસો પર બંધ આપે ને ટ્રેડ કરે તો પોઝિટિવ.
બંધ આપે, ટ્રેડ કરે તો પોઝિટિવ દેખાશે. જે ભારતી એરટેલની આપણે વાત કરી. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, પહેલાં એક કોલર જોડાયા છે. હલો.
બીએફ ઇન્વેસ્ટમેન્ટ.
જી, આપનો સવાલ ફરી એક વખત જણાવજો.
એલએન્ડટી અને બીએફ ઇન્વેસ્ટમેન્ટ.
એલએનટીના આજના લેવલ.
એલએન્ડટી, એલએનટીમાં ત્રણ હજાર છસો પચાસ આ અગત્યનું લેવલ એક ધ્યાન રાખજો. હું બીજા લેવલ તમને આપું છું. ઓન the higher side ત્રણ હજાર સાતસો સિત્તેર આ અગત્યનું લેવલ. આ બે લેવલ તમે નોટ ડાઉન કરી લો અને એના સિવાયના હવે તમને ઇન્ટરડે લેવલ આપી દઉં છું. ત્રણ હજાર સાતસો પંદર ની ઉપર ટ્રેડ કરશે તો ત્રણ સાતસો એકતાલીસ, એનાથી નીચે ટ્રેડ કરતો જોવા મળે દિવસ દરમિયાન તો ત્રણ હજાર છસો છોતેર.
આગળ વાત કરીએ next instrument Coal India.
Coal India એક કોન્સોલિડેશન ફેઝમાં છે. Let it break above four twenty eight, ચારસો અઠ્યાવીસ, ચારસો ચાલીસ આ એક રેઝિસ્ટન્સ ઝોન સ્ટ્રોંગ છે. આ બે રેઝિસ્ટન્સ ઝોનની ઉપર જો બંધ આપશે તો આના અંદર એક ફર્ધર અપમૂવની શક્યતા આપણને જોવા મળી શકે.
સો અઠ્યાવીસ અને ચારસો ચાલીસ બે અગત્યના level Coal India. S B I life.
S B I life market આટલો બધો મુવમેન્ટ આપ્યા છતાં પણ એસબીઆઈ લાઈફમાં મુવમેન્ટ આવી નથી, તો જસ્ટ થિંક it over. આના અંદર રેઝિસ્ટન્સ જે મને દેખાય છે સોળસો રૂપિયાનો દેખાય છે. સોળસો ઉપર બંધ આપશે, ટ્રેડ કરશે તો જ અપમૂવની એક શરૂઆત થશે with low as a stop loss.
જે અગત્યનું લેવલ એસબીઆઈ લાઈફ. આગળ વાત કરીએ next instrument REC.
R E C એક સાઇડવેઝ ઇન્સ્ટ્રુમેન્ટ હાલના તબક્કે દેખાય છે. It should trade above five hundred and twenty closure જે છે, but now it should trade above five hundred and thirty five, five hundred and forty તો અપમૂવની શક્યતા દેખાય છે with five twenty as a support.
જોડાયા છે. હલો.
જી, આપને અવાજ આવી રહ્યો છે? હેલો.
ટાટા પાવરના લેવલ અને ટોરેન્ટ પાવરના લેવલ આજના આપશો?
ટાટા પાવર અને ટોરેન્ટ પાવર બંનેના આજના લેવલ.
ટાટા પાવર, ટાટા પાવરમાં ચારસો અગિયાર રૂપિયા ને પચીસ પૈસા અગત્યનું લેવલ છે. એનાથી નીચે ટ્રેડ કરશે તો ચારસો સાતની શક્યતા છે. ઓન the higher side ચારસો પંદર, ચારસો ચૌદ, ચારસો પંદર. આ થયું ટાટા પાવર. ટોરન્ટ પાવર, ટોરન્ટ પાવરમાં ઓકે, ટોરન્ટ પાવરમાં અગત્યનું લેવલ છે પંદરસો બોતેર રૂપિયા ને પંચાવન પૈસા. એનાથી નીચે ટ્રેડ કરતો જોવા મળશે તો પંદરસો સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયાનો સપોર્ટ છે. On the higher side sixteen hundred strong resistance.
તો સત્યાવીસ અઠ્યાવીસનો સપોર્ટ ટોરેન્ટ પાવર. વાત કરીએ આગળ, વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આરવીએનએલ.
બધા ઇન્સ્ટ્રુમેન્ટ એક કોન્સોલિડેશન ફેઝમાં જ છે basically, but let's see what happens. એ તો જ્યારે time will tell, the market will tell. ચારસો છત્રીસ રૂપિયા ને સિત્તેર પૈસા અગત્યનું લેવલ, સપોર્ટ ચારસો ઓગણત્રીસ પચાસ અને રેઝિસ્ટન્સ ચારસો એકતાલીસ.
ચારસો એકતાલીસ, ચારસો ઓગણત્રીસ પોઈન્ટ પચાસ અને ચારસો છત્રીસ પોઈન્ટ સિત્તેર અગત્યના લેવલ્સ છે આરવીએનએલ માટે. વાત કરી, એક અન્ય કોલર જોડાયા છે. હેલો.
અદાણી ગ્રીન અને અદાણી એન્ટરપ્રાઇઝમાં શું કરી શકાય લોંગ ટર્મ માટે?
અદાણી ગ્રીન અને અદાણી એન્ટરપ્રાઇઝ લોંગ ટર્મ માટે શું કરી શકાય?
લોંગ ટર્મનું ડેફિનેશન મને જરા.
એ કેટલો ટાઈમ આપના માટે આપ રાખવા માંગો છો? ફોન કટ થઈ ગયો છે.
અમ, મેં ગઈકાલે જેમ વાત કરી, I think ગઈકાલે કે પરમ દિવસે લાસ્ટ એક બે ટ્રેડિંગ સેશનમાં મેં ચર્ચા કરી છે અદાની ગ્રુપને લઈને. જે રીતના લાસ્ટ ટાઈમ હિન્ડનબર્ગમાં બનાવ બન્યો તો ઓલમોસ્ટ એવો જ બનાવ અહીંયા છે, પણ એ વખતે થોડું સિવિયર હિટ હતું. અ, એને કેટલો સમય લાગ્યો હતો? લાગ્યો તો છ મહિના, બાર મહિના, એમાંથી બહાર નીકળીને again to come back. I think the same story will again restart, if not twelve months. તો છ મહિનાની તો ગણતરી તમે રાખો કે છ મહિના સુધી તો આપણે અદાનીનું વિચારવાનું નથી, રામ ભરોસે. સી, આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ ટેકનિકલી નથી શિવમ, અવારનવાર આપણે અહીંયા કહીને ચર્ચા કરીએ છીએ. જે ઇન્સ્ટ્રુમેન્ટનો ફ્રી ફ્લોટ ઓછો હોય, જે ઇન્સ્ટ્રુમેન્ટનું હોલ્ડિંગ કે ડેટ હોલ્ડિંગ પ્રમોટરના રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ પાસે વધારે હોય, એક કોન્સોલિડેટેડ હોય. તમે અદાની તમે Gujarat માં વધારે સાંભળશો, તમે બહાર ક્યાં સાંભળો છો એને અદાનીને? અને અદાની એકલો માર્કેટ નથી, રાઈટ? તો ત્યાં કંઈક ઇશ્યુઝ ક્રિએટ થયા છે. હું એમ નથી કહેતો કે આ કંપની ખોટી છે કે ખોટું કરી રહી છે, એ I am no one to decide that, but જે રીતના વાતાવરણ બન્યો છે તો અદાની થી દૂર રહેવું સારું. હા, તમે ઇન્ટરડેમાં કે જ્યારે એક રેલી આવતી હોય, મુવમેન્ટ આવતું હોય, એમાં તમે કામ કરી જાઓ is a different story. તો જે બનાવ બન્યો છે એ જોઈને મને એવું લાગે છે કે છ એક મહિના માટે તો I think so Adani ની કોઈ પોઝિટિવ ચર્ચા થશે તો બી મે બી કદાચ this instrument may not give you a move or it can give you a move. A move એવો કંઈક નહીં આવે. તમે જે આશા રાખો છો મૂવની કે આમાં શું આવી તેજી આવશે જે આપણે પાસ્ટમાં જોઈને બેઠા છીએ, I don't know, but still wait for six months. તો ટુડે is November, મે મહિના સુધી વેટ કરો. ફ્રોમ જૂન, એટલે મે જૂન ક્વાર્ટર આપણે જવા દઈએ, maybe after that we may start seeing. એમાં હું એમ નથી કહેતો this is a wrong instrument, but હવે તમારા ધીરજની પરીક્ષા થશે.
જી, તો છ મહિના જે પ્રકારે વેઇટ કરવાની વાત અદાણી માટે ખાસ વાત કરી. એક અન્ય કોલર જોડાયા છે. હલો જી, ફોન કટ થઈ ગયો છે. આગળ વાત કરીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર આગળ વાત કરીએ Nestle India.
Nestle India bounce થયો છે, પણ બાઉન્સ થયામાં સ્ટીમ નથી આવી. તો ગઈકાલનો જે હાઈ બન્યો છે એના ઉપર બંધ આવવા દો, that is two thousand three hundred on figure. બે હજાર ત્રણસો પર બંધ આપશે ને એના ઉપર ટ્રેડ કરશે તો જ આના અંદર આપણે વધારે પોઝિટિવ રહીશું, એલ્સ અવોઇડ.
બંધ આપે છે તો જ પોઝિટિવ રહી શકાય છે, જે આપણે વાત કરી નેસ્લે India. આગળ વાત કરીએ ટીવીએસ મોટર્સ.
બધા ઇન્સ્ટ્રુમેન્ટમાં સેમ છે, રેઝિસ્ટન્સ નજીક આવી જાય છે. પચીસો નું રેઝિસ્ટન્સ છે, એના ઉપર ચાલે તો જ અગેન રિફર થાય આ ઇન્સ્ટ્રુમેન્ટ.
નું રેઝિસ્ટન્સ જે ટીવીએસ મોટર્સ. એક કોલર જોડાયા છે. હલો જી, આપને અવાજ આવી રહ્યો છે?
હા, મારો તમને?
અવાજ આવે છે, આપનો સવાલ જણાવશો.
હા સર, સવાલ હતો, મારી પાસે વારીના દસ, વારી એન્જિનિયરિંગના દસ શેર પડ્યા છે. હલો, વારી વારી એન્જિનિયરિંગના દસ શેર પડ્યા છે મારી પાસે.
શેર પડ્યા છે, શું કરી શકે?
સી, હમણાં જ આ કંપની લિસ્ટેડ થઈ છે. જ્યાં સુધી હવે એનો હાઈ, જે લિસ્ટિંગ પછીનો હાઈ છે, જ્યાં સુધી એ ક્રોસ ના કરે ત્યાં સુધી તો વારી એન્જિનિયરિંગ લોઅર સાઈડ ઉપર જ રહેશે.
જી,
શિવ.
પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જ્યાં મારા મિત્ર, મારા સગા સંબંધી, મારા ફેમિલી મેમ્બર્સ, કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.